ત્યાં ઘણી બધી સામાન્ય ભૂલો છે જે લોકો કરતા હોય છે જ્યારે તેઓ કેન્દ્રગામી બળના પ્રશ્ન સાથે કામ કરતા હોય. માટે આ વિડીયોમાં આપણે કેટલાક ઉદાહરણ જોઈશું. હું તમને પ્રશ્નોને ઉકેલવા માટેની રીત બતાવીશ જેનો ઉપયોગ તમે કરી શકો. તેમજ જ્યારે લોકો કેન્દ્રગામી ગતિના પ્રશ્ન સાથે કામ કરે છે ત્યારે તેઓ સામાન્ય રીતે કઈ ભૂલો કરે છે તે પણ જોઈશું. આપણે આ ઉદાહરણથી શરૂઆત કરીએ. ધારો કે એક દોરી આ બોલને વર્તુળમાં પરિભ્રમણ કરાવે છે. સરળતા ખાતર આપણે એવું ધારી લઈએ કે આ બોલ નિયમિત વર્તુળાકાર ગતિ કરે છે અને તેને એક ઘર્ષણ રહિત ટેબલ પર મૂકેલું છે. જો તમે ઉપરથી જોશો તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. જો તમે બાજુએથી જુઓ તો તે કંઈક આ પ્રકારનું દેખાશે. આ દોરી છે અને તેને ટેબલની મધ્યમાં એક ખીલી વડે બાંધેલી છે. હવે જ્યારે તમે બોલને ધક્કો મારો છો ત્યારે બોલ ટેબલ પર આ પ્રમાણે વર્તુળાકાર પથ પર ગતિ કરે છે. જો તમે બાજુએથી જોશો તો કંઈક આ પ્રમાણે દેખાશે અને જો તમે ઉપરથી જોશો તો કંઈક આ પ્રમાણે દેખાશે. આમ આ ટોપ વ્યૂ છે, ટોપ વ્યૂ, અને આ સાઈડ વ્યૂ છે. હવે હું તમને એક પ્રશ્ન પૂછું, કયા બળને કારણે આ બોલ વર્તુળમાં ગતિ કરશે? ઘણા બધા લોકો કદાચ આ પ્રશ્નનો જવાબ કેન્દ્રગામી બળ આપવા માંગે. ઘણા લોકો કહેશે કે અંદરની તરફ લાગતું કેન્દ્રગામી બળ, જેને કારણે આ બોલ વર્તુળમાં ગતિ કરે છે, અને તે ખોટું નથી, તે સાચું છે, પરંતુ તે સંપૂર્ણ સાચું નથી અને તેનું કારણ આ છે. જ્યારે આપણે કેન્દ્રગામી બળ કહીએ, જ્યારે આપણે કેન્દ્રગામી બળ એટલે કે સેન્ટ્રીપેટલ ફોર્સ કહીએ ત્યારે તેનો અર્થ કેન્દ્ર તરફ લાગતું બળ થાય. તેનો અર્થ કેન્દ્ર તરફ લાગતું બળ થાય. તેથી કેન્દ્રગામી બળને કારણે આ બોલ વર્તુળમાં ગતિ કરે છે એમ કહેવું થોડું અસંતોષકારક છે. જ્યારે બોલને આ પ્રમાણે ટેબલ પર મૂકેલો હોય ત્યારે ગુરુત્વાકર્ષણ બળને સંતુલિત કરતું બળ કયું છે? તે ચોક્કસપણે ઉપરની તરફ લાગતું બળ થશે. તે ઉપરની તરફ લાગતું બળ હોવું જોઈએ, પરંતુ તે કયું બળ છે તે આપણને જણાવતું નથી. તે જ સમાન રીતે કેન્દ્રગામી બળ એ ફક્ત બળ કઈ દિશામાં લાગે છે તે દર્શાવે છે. તે કયા પ્રકારનું બળ હશે તે આપણને જણાવતું નથી. માટે આ પ્રશ્નનો જવાબ વધુ સારી રીતે આપવા માટે જો કોઈક તમને એમ પૂછે કે અહીં ગુરુત્વાકર્ષણ બળને સંતુલિત કરતું બળ કયું છે જે આ બોલને ટેબલ પરથી નીચેની તરફ પડતું અટકાવે છે, તો ઉપરની તરફ લાગતું બળ કહેવાને બદલે તમે તેને લંબ બળ એટલે કે નોર્મલ ફોર્સ કહી શકો. આપણે તે જ સમાન બાબત અહીં પણ કરી શકીએ. ફક્ત કેન્દ્રગામી બળ કહેવાને બદલે આપણે તે કયા પ્રકારનું બળ છે તે કહી શકીએ. અને આ એક એવા પ્રકારનું બળ છે જેના વિશે આપણે જાણીએ છીએ. તે ઘર્ષણ બળ, તણાવ બળ, લંબ બળ અથવા ગુરુત્વાકર્ષણ બળ હોઈ શકે. કેન્દ્રગામી બળ નવા પ્રકારનું બળ નથી, તેના વિશે આપણે જાણીએ જ છીએ.
તે વર્તુળમાં કેન્દ્ર તરફ લાગતું બળ છે અને તે મહત્વનું છે, કારણ કે આ સૌથી મોટો ખોટો ખ્યાલ છે. લોકો વિચારે છે કે કેન્દ્રગામી બળ એ નવા પ્રકારનું બળ છે, પરંતુ એવું નથી. આ એક એવા પ્રકારનું જ બળ છે જેના વિશે આપણે જાણીએ છીએ, જે વર્તુળમાં કેન્દ્રની તરફ લાગે છે અને તેના કારણે બોલ વર્તુળાકાર પથ પર ગતિ કરે છે. તો હવે આ ઉદાહરણમાં આ બળ કયું થશે? અહીં દોરી સાથે આ દળને બાંધેલું છે અને તે આ દળને ખેંચે છે, અને જ્યારે દોરી દળને ખેંચે ત્યારે આપણે તે બળને તણાવ બળ કહીશું. આપણે અહીં તેને તણાવ બળ કહીશું. હવે આપણે જાણીએ છીએ કે કેન્દ્રગામી બળ તરીકે કયું બળ કામ કરે છે. હવે ધ્યાન રાખો, લોકો આ કરવા ઈચ્છે છે. ત્યાં તણાવ બળ છે અને ત્યાં કેન્દ્રગામી બળ પણ છે, પરંતુ તે થોડું વિચિત્ર છે. અહીં તણાવ બળ એ જ કેન્દ્રગામી બળ છે, માટે હું તેને બે વાર દોરીશ નહીં. તેવી જ રીતે જો અહીં કહેવું હોય તો ત્યાં લંબ બળ છે અને ત્યાં ઉપરની તરફ લાગતું પણ બળ છે. ઉપરની તરફ લાગતું બળ એ જ લંબ બળ છે, માટે હું અહીં તેને ફરીથી દોરીશ નહીં. તેવી જ રીતે હું અહીં કેન્દ્રગામી બળને પણ ફરીથી દોરીશ નહીં. અહીં તણાવ બળ એ જ કેન્દ્રગામી બળ છે. કેન્દ્રની તરફ લાગતા બે બળો હોઈ શકે તે શક્ય છે. કદાચ તમારી પાસે અહીં બે દોરી હોઈ શકે, ત્યાં બીજું તણાવ બળ હોઈ શકે જે આ દળને ખેંચે, પરંતુ બળને દોરતા પહેલા તેને ઓળખવું ઘણું જરૂરી છે. હવે તમે સમજ્યા હશો કે જ્યારે કોઈક બળ વર્તુળમાં કેન્દ્ર તરફ લાગતું હોય ત્યારે આપણે તેને વધારાનું નામ આપીએ છીએ, જે કેન્દ્રગામી બળ છે. હવે આ પ્રશ્નને કઈ રીતે ઉકેલી શકાય? અહીં કઈ રીતનો ઉપયોગ કરી શકાય? મારી પાસે ઉપરની તરફ, નીચેની તરફ અને અંદરની તરફ લાગતું બળ છે. કેટલાક પ્રશ્નોને કઈ રીતે ઉકેલી શકાય તે હું તમને બતાવીશ. આપણે અહીં કેટલીક સંખ્યાઓ લઈએ. ધારો કે આ બોલનું દળ 2 કિલોગ્રામ છે. આ દોરીની લંબાઈ 0.5 મીટર છે અને આ બોલ વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરી રહ્યો છે અને તે 5 મીટર પ્રતિ સેકન્ડ છે. જો આ પ્રકારની માહિતી તમને આપેલી હોય તો અહીં કયો પ્રશ્ન પૂછાઈ શકે? તમને કદાચ પૂછાઈ શકે કે દોરીમાં લાગતું તણાવ બળ શું છે? હવે હું તમને એક મહત્વની બાબત જણાવું. તમે કેન્દ્રગામી બળના પ્રશ્નને તે જ પ્રમાણે ઉકેલી શકો જે પ્રમાણે તમે કોઈ પણ બળના પ્રશ્નને ઉકેલો છો. સૌપ્રથમ તમે ફોર્સ ડાયાગ્રામ એટલે કે બળની આકૃતિ દોરો. સૌપ્રથમ બળની આકૃતિ દોરો અને પછી કોઈપણ એક દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરો. કોઈપણ એક દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરો.
ફક્ત એક જ દિશા માટે, ફક્ત એક જ પરિમાણ માટે. તમે જે દિશા પસંદ કરી હોય તેના માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરીને તમને જે જવાબ જોઈતો હોય તે જવાબ ન મળે તો તમે બીજી દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરો, જેનાથી તમને તમારો જવાબ મળી જશે. સૌપ્રથમ આપણે અહીં ફોર્સ ડાયાગ્રામ દોરીએ. આપણી પાસે અહીં લંબ બળ છે અને ગુરુત્વાકર્ષણ બળ છે, તેમજ અંદરની તરફ લાગતું દોરીનું તણાવ બળ છે, જે કેન્દ્રગામી બળ તરીકે વર્તે છે. હવે આપણે કોઈપણ એક દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરીએ. આપણે અહીં કઈ દિશા પસંદ કરવી જોઈએ? આપણે અહીં કયું બળ શોધવા માંગીએ છીએ? આપણે અહીં તણાવ બળ શોધવા માંગીએ છીએ. જો તમે ઈચ્છો તો શિરોલંબ દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરી શકો, પરંતુ તણાવ બળ તે દિશામાં લાગતું નથી, માટે હું તે દિશાનો ઉપયોગ કરીશ નહીં. માટે હું અહીં સમક્ષિતિજ દિશાનો ઉપયોગ કરીશ, જે કેન્દ્રગામી દિશા થશે. અને જ્યારે આપણે કેન્દ્રગામી બળ સાથે કામ કરતા હોઈએ ત્યારે આપણે કેન્દ્રગામી પ્રવેગ સાથે કામ કરીએ છીએ. માટે એ બરાબર દળ પર લાગતું પરિણામી બળ ભાગ્યા દળ. જો હું અહીં કેન્દ્રગામી બળનો ઉપયોગ કરું તો મારે અહીં કેન્દ્રગામી પ્રવેગનો ઉપયોગ કરવો પડે. બીજા શબ્દોમાં કહીએ તો હું અહીં બોલ પર ફક્ત કેન્દ્રગામી દિશામાં લાગતા બળને જ લઈ શકું. હવે આપણે કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર જાણીએ છીએ. તે વીનો વર્ગ છેદમાં આર છે. માટે સમીકરણની ડાબી બાજુએ હું વીનો વર્ગ છેદમાં આર લખીશ. અહીં આ બાબત નવી છે. જ્યારે તમે સામાન્ય બળ માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરતા હોવ ત્યારે તમે અહીં કેન્દ્રગામી પ્રવેગ લખો, પરંતુ જ્યારે આપણે કોઈ ચોક્કસ દિશા માટે, કેન્દ્રગામી દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે અહીં કેન્દ્રગામી પ્રવેગને વીનો વર્ગ છેદમાં આર વડે બદલો. તેના બરાબર બોલ પર કેન્દ્રગામી દિશામાં લાગતું પરિણામી બળ ભાગ્યા દળ. હવે હું અહીં કયા બળ લઈ શકું? મારી પાસે લંબ બળ, તણાવ બળ અને ગુરુત્વાકર્ષણ બળ છે. લોકો અહીં જ ભૂલ કરે છે. લોકો અહીં તમામ બળની કિંમત મૂકે છે: લંબ બળ, ગુરુત્વાકર્ષણ બળ અને તણાવ બળ. પરંતુ યાદ રાખો કે આપણે અહીં કેન્દ્રગામી દિશાને લઈ રહ્યા છીએ. કેન્દ્રગામી દિશાનો અર્થ એ થાય કે કેન્દ્ર તરફ લાગતું બળ. માટે આપણે અહીં એવા જ બળની કિંમત મૂકીશું જે બળ કેન્દ્રની દિશામાં હોય અને તે લંબ બળ અથવા ગુરુત્વાકર્ષણ બળ નથી. આ બળોની દિશા વર્તુળના કેન્દ્ર તરફની નથી. અહીં વર્તુળના કેન્દ્ર તરફ લાગતું ફક્ત એક જ બળ છે અને તે તણાવ બળ છે. અને આપણે અગાઉ જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે તે કેન્દ્રગામી બળ છે.
માટે વીનો વર્ગ છેદમાં આર બરાબર, અહીં પરિણામી બળમાં ફક્ત એક જ બળ આવશે અને તે તણાવ બળ છે. હવે આ બળ ધન આવશે કે ઋણ? જે બળો કેન્દ્ર તરફ આવતા હોય આપણે તે બળને ધન લઈશું. માટે આ ઉદાહરણમાં તણાવ બળ ધન આવશે. શું કેન્દ્રગામી બળ ઋણ હોઈ શકે? એવું શક્ય છે? હા, તે શક્ય છે. જો અહીં કેન્દ્રમાંથી બહાર નીકળતું કોઈક પ્રકારનું બળ હોય, જો અહીં બીજી દોરી હોય જે આ પદાર્થને બહારની તરફ ખેંચે, તો આપણે તેનો સમાવેશ આ ગણતરીમાં ઋણ નિશાની સાથે કરીશું. જો બળ કેન્દ્રની તરફ આવતું હોય તો તેની નિશાની ધન આવશે અને જો બળ કેન્દ્રમાંથી બહાર નીકળતું હોય તો તેની નિશાની ઋણ આવે. અને જે બળ કેન્દ્ર તરફ અથવા કેન્દ્રમાંથી બહાર નીકળતા ન હોય તેનો સમાવેશ આપણે આ ગણતરીમાં કરીશું નહીં. પરંતુ હવે તમે કદાચ કહેશો કે અહીં બહારની બાજુએ બળ આવશે. આ બોલ વર્તુળાકાર પથમાંથી બહાર નીકળવા ઈચ્છે છે, જેને લોકો સેન્ટ્રીફ્યુગલ ફોર્સ કહે છે, પરંતુ તે અસ્તિત્વ ધરાવતું નથી. જો તમે કોઈ સારી રેફરન્સ ફ્રેમનો ઉપયોગ કરતા હોવ તો અહીં આ અસ્તિત્વ ધરાવતું નથી. હવે તમે કદાચ કહેશો કે જો આ બોલ દોરીમાંથી નીકળી જાય અને તે આ બાજુ આ રીતે જાય તો? ના, એવું થશે નહીં. જો કોઈક કારણે આ દોરી તૂટી જાય તો આ બોલ આ દિશામાં જશે નહીં, કારણ કે જમણી દિશા પર ધક્કો મારે એવું ત્યાં કોઈ બળ નથી. જો કોઈક કારણે દોરી તૂટી જાય તો આ બોલ ન્યૂટનના પ્રથમ નિયમને અનુસરશે. તે આ પ્રમાણે સીધી લીટીમાં અચળ વેગ સાથે આ ટેબલ પર ગબડશે. માટે તમારે આ બોલને વર્તુળાકાર પથ પર ગતિ કરાવવા ખેંચવું પડે છે. તેનું કારણ બહારની તરફ લાગતું બળ નથી, પરંતુ તેનું કારણ એ છે કે આ બોલ તેનો અચળ વેગ જાળવી રાખવા માંગે છે. તેની પાસે જડત્વ છે. તે આ રીતે સીધી રેખામાં ગતિ કરવા ઈચ્છે છે, પરંતુ તમારે તેને ખેંચવું પડશે જેથી તેના વેગની દિશા બદલાયા કરે. માટે અમુક લોકો વિચારે છે કે આ બોલને વર્તુળાકાર પથ પર ગતિ કરાવવા ત્યાં બહારની બાજુએ કોઈક પ્રકારનું બળ લાગે તે ખોટું છે. હવે આપણે અહીં તણાવ બળ માટે ઉકેલી શકીએ. તણાવ બળ બરાબર બંને બાજુ દળ વડે ગુણીએ, માટે દળ ગુણ્યા વીનો વર્ગ ભાગ્યા આર. હવે તેની કિંમત મૂકીએ. દળ 2 કિલોગ્રામ છે, અહીં ઝડપ 5 મીટર પ્રતિ સેકન્ડ છે, તમે તેનો વર્ગ કરવાનું ભૂલશો નહીં, અને ત્રિજ્યા 0.5 મીટર છે. જો તમે તેની ગણતરી કરશો તો તમને તણાવ બળ બરાબર 100 ન્યૂટન મળે. અહીં આ ઉદાહરણમાં તણાવ બળ, જે કેન્દ્રગામી બળ પણ છે, તે 100 ન્યૂટન થશે. હવે તમે કદાચ કહેશો કે આ એક સરળ પ્રશ્નને ઉકેલવા આટલી બધી ગણતરી શા માટે કરવી પડે? અને તે વાત સાચી છે. આ પ્રશ્ન સરળ છે, પરંતુ બીજા પ્રશ્નો સરળ હશે નહીં. જો તમે આ રીત જાણતા ન હોવ તો તમે તેમને ઉકેલી શકો નહીં. માટે આપણે આ સમાન રીતનો જ ઉપયોગ કરીએ, પરંતુ હવે નવો પ્રશ્ન જોઈએ. ધારો કે તમારી પાસે કંઈક આવું છે. ધારો કે તમે કોઈક વર્તુળાકાર ખડક પર બાઇક ચલાવી રહ્યા છો. તમે અહીંથી શરૂઆત કરો છો, જે આ રીતે સપાટ છે, ત્યારબાદ ઉપરની તરફ જાઓ છો આ પ્રમાણે, પછી નીચેની તરફ આવો છો અને આ ખડકની બીજી બાજુએ જાઓ છો. અને જો તમે આ ખડકની ફરતે ગતિ કરવાનું ઈચ્છો તો તમને અહીં આ પ્રકારનો આકાર મળશે. આપણે આ ખડકના ઉપરના ભાગની ત્રિજ્યા કેટલી છે તે શોધી શકીએ. ધારો કે આ ખડકની ત્રિજ્યા 8 મીટર છે. તમારું અને તમારી બાઇકનું સંયુક્ત દળ 100 કિલોગ્રામ છે અને તમે આ ખડક પર 6 મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી ગતિ કરી રહ્યા છો. હવે હું તમને પ્રશ્ન પૂછું, જ્યારે તમે આ ખડક ઉપર 6 મીટર પ્રતિ સેકન્ડના વેગથી બાઇક ચલાવો ત્યારે તમારા પર અને આ બાઇક પર લાગતા લંબબળનું મૂલ્ય શું છે? હવે તમે અહીં શું ન કરી શકો તે હું તમને બતાવીશ, કારણ કે ઘણા બધા લોકો તેનો પ્રયત્ન કરે છે. ઘણા લોકો કહેશે કે લંબબળ બરાબર ગુરુત્વાકર્ષણ બળ થશે. ગુરુત્વાકર્ષણ બળ બરાબર mg થાય, માટે લંબબળ બરાબર પણ mg થશે, પરંતુ તે સાચું હોઈ શકે નહીં. જો પદાર્થ પર લાગતા બળો સંતુલિત થાય અને કેન્સલ થાય તો પદાર્થ પોતાનો વેગ, દિશા અને કદ જાળવી રાખે. માટે આ બાઇક જમણી બાજુ ખડક પર આ જ દિશામાં જવાનું ચાલુ રાખે, પરંતુ અહીં એવું થતું નથી. આ બાઇક ખડક પર નીચેની દિશામાં જાય છે. તે નીચેની દિશામાં પ્રતિપ્રવેગિત થાય છે. અહીં આ ક્ષણ પછી તે નીચેની દિશામાં પ્રવેગિત થાય છે, માટે નીચેની તરફ લાગતું બળ મોટું હોવું જોઈએ. માટે અહીં ગુરુત્વાકર્ષણ બળ એ લંબ બળ કરતાં વધારે હોવું જોઈએ. હવે તમે આ પ્રશ્નને કઈ રીતે ઉકેલી શકો? આપણે અગાઉ જે રીતનો ઉપયોગ કર્યો તે જ સમાન રીતનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ આપણે બળની આકૃતિ દોરીશું, જે આપણે અહીં દોરી છે. ત્યારબાદ કોઈપણ એક દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરીશું. આપણે અહીં શિરોલંબ દિશાને પસંદ કરીશું. શું અહીં શિરોલંબ દિશા એ કેન્દ્રગામી દિશા છે? હા, કારણ કે અહીં નીચેની તરફ લાગતું બળ એ વર્તુળના કેન્દ્ર તરફ જાય છે, અને ઉપરની તરફ લાગતું બળ એ કેન્દ્રમાંથી બહાર નીકળે છે. આપણે અહીં કેન્દ્રગામી દિશા સાથે કામ કરી રહ્યા છીએ, માટે આપણે કેન્દ્રગામી પ્રવેગનું મૂલ્ય મૂકીશું. પરંતુ અહીં સૌથી મહત્વની બાબત એ છે કે આપણે પરિણામી બળ તરીકે કયા કેન્દ્રગામી બળ લઈશું. યાદ રાખો કે કેન્દ્રની તરફ લાગતું બળ ધન આવે અને કેન્દ્રમાંથી બહાર નીકળતું બળ ઋણ આવે. આપણે અહીં ગુરુત્વાકર્ષણ બળ અને લંબ બળ બંનેનો સમાવેશ કરીશું, પરંતુ તેમાંથી કોઈ એક બળનો સમાવેશ ધન નિશાની સાથે કરીશું. શું તમે અહીં કહી શકો કે આપણે કયા બળનો સમાવેશ ધન નિશાની સાથે કરવો જોઈએ? તમે કહેશો કે તે ગુરુત્વાકર્ષણ બળ છે અને તે સાચું છે. સામાન્ય રીતે આપણે ગુરુત્વાકર્ષણ બળને ઋણ લઈએ છીએ, કારણ કે તે નીચેની દિશામાં લાગે છે, પરંતુ જ્યારે આપણે કેન્દ્રગામી બળ વિશે વાત કરીએ ત્યારે તે કેન્દ્ર તરફ જાય છે, માટે આપણે આ બળને ધન લઈશું. અને અહીં લંબ બળ એ કેન્દ્રમાંથી બહાર નીકળતું બળ છે, તેથી આપણે તેને ઋણ લઈશું. ભાગ્યા દળ. હવે જો તમે લંબ બળ માટે ઉકેલવા માંગો તો આપણે બંને બાજુ દળ વડે ગુણીએ, ત્યારબાદ આ એફએનને સમીકરણની બીજી બાજુએ લઈએ અને આ એમ ગુણ્યા વી સ્ક્વેરના છેદમાં આરને બીજી બાજુએ લઈએ. માટે એફ એન બરાબર એમજી ઓછા એમ ગુણ્યા વીનો વર્ગ છેદમાં આર. હવે જો આપણે તેની કિંમત મૂકીએ તો અહીં દળ 100 કિલોગ્રામ છે ગુણ્યા ગુરુત્વ પ્રવેગ 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ ઓછા દળ 100 કિલોગ્રામ ગુણ્યા વીનો વર્ગ 6 મીટર પ્રતિ સેકન્ડ આખાનો વર્ગ ભાગ્યા ત્રિજ્યા 8 મીટર. અને જો તમે તેની ગણતરી કરો તો તમને અહીં લંબ બળ બરાબર 530 ન્યૂટન મળે. આમ જ્યારે તમે આ ખડક પર બાઇક ચલાવો ત્યારે તમારા પર અને તમારી બાઇક પર લાગતું લંબ બળ 530 ન્યૂટન થાય. તે તમારું વજન થશે નહીં, તે તમારા વજન કરતાં ઓછું હશે. અહીં ગુરુત્વાકર્ષણ બળ એ એમ ગુણ્યા જી છે, જે લગભગ 980 ન્યૂટન થાય. માટે તમે ઓછા લંબ બળનો અનુભવ કરશો અને તમે આ બાબતનો અનુભવ કરો જ છો. જ્યારે તમે ખડક પર ખૂબ જ ઝડપથી બાઇક ચલાવતા હોવ ત્યારે તમે વજન રહિત છો એવો તમને અનુભવ થાય છે.
જો તમે કારમાં આ ખડક પરથી ખૂબ જ ઝડપથી જાઓ તો એક ક્ષણ માટે તમે વજન રહિત છો તેવો અનુભવ કરશો અને જો તમે તેના કરતાં પણ ઝડપથી જાઓ તો આ લંબ બળ 0 થઈ જશે. તમે આ જે એમ વીનો વર્ગ છેદમાં આરને બાદ કરો છો તેનું મૂલ્ય વધી જશે. પરિણામે તમને લંબ બળ 0 મળશે. પુનરાવર્તન કરતા, જ્યારે તમે આ પ્રકારના કેન્દ્રગામી બળના પ્રશ્નને ઉકેલો ત્યારે સૌપ્રથમ તમે બળની આકૃતિ દોરો અને ત્યારબાદ કોઈપણ એક દિશા માટે ન્યૂટનના બીજા નિયમનો ઉપયોગ કરો. અને જો તમે કેન્દ્રગામી દિશા સાથે કામ કરી રહ્યા હોવ તો કેન્દ્રગામી પ્રવેગનું મૂલ્ય વીનો વર્ગ છેદમાં આર મૂકો અને તમે અહીં પરિણામી બળ તરીકે ફક્ત એવા જ બળો મૂકો જે કેન્દ્ર તરફ લાગતા હોય અથવા કેન્દ્રમાંથી બહાર નીકળતા હોય. કેન્દ્ર તરફ લાગતા બળની નિશાની ધન આવશે અને કેન્દ્રમાંથી બહાર નીકળતા બળની નિશાની ઋણ આવશે.